નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદમાં પણ ચાંદીપુરાનો કેસ નોંધાઈ ગયો છે નોંધનીય છે કે અમદાવાદ વિસ્તારમાં રહેતા બાળકનો ચાંદીપુરાનો પ્રથમ પોઝિટિવ કેસ નોંધાયો છે ગુજરાતમાં અત્યારે ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે ત્યારે મહત્વની વાત એ છે કે મળતી વિગતો પ્રમાણે પોઝિટિવ રિપોર્ટ ધરાવતો બાળક સાબરમતી વિસ્તારનો છે જેને અત્યારે એસએમએસ હોસ્પિટલમાં દાખલ કરાયો છે ઉલ્લેખનીય છે કે ચાંદ ખેડામાં રહેતા છ વર્ષનું બાળક અત્યારે એસએમએસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે આ સાથે સાથે સરદારનગર અને અમરાઈવાડીની અગિયાર વર્ષની બે બાળકી સારવાર હેઠળ છે તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે અમરાઈવાડી વિસ્તારમાં રહેતી અગિયાર વર્ષની છોકરીને અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરાઈ છે નોંધનીય છે કે ગુજરાતમાં અત્યારે ચાંદીપુરા વાયરસે ભારે કહેર મચાવે છે જેમાં ઘણા બધા બાળકોના મોત થયાના સમાચાર પણ સામે આવ્યા છે